છોટાઉદેપુરના Nasvadi ના ઝેર ગામે 10 મકાનો આગમાં ભસ્મીભૂત થયા છે. મકાનોમાં આગ લાગવાની ઘટનામાં લોકોએ જાણ કર્યાના 3 કલાક બાદ ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચ્યા, જેથી કોઈપણ ઘરવખરીની વસ્તુઓ બચાવી શકાઈ નહીં. જો કે બાદમાં બોડેલી, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને છોટાઉદેપુરના ફાયર ફાઈટરોએ આગ પર કાબુ મેળવ્યો. 10 જેટલા મકાનોમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. 10 જેટલા પરિવારોમાં આગ બાદ ઘરવખરી સળગી જતા પરિવાર પર આગ ફાટી પડ્યું. ઉલ્લેખનીય છે કે નસવાડી તાલુકાના 210 ગામોમાં એક જ ફાયર ફાઈટર નથી. છેલ્લા 5 વર્ષથી નસવાડીના લોકો ફાયર ફાઈટરની માંગ કરી રહ્યા છે. જ્યારે આવો બનાવ બને છે ત્યારે સર્વસ્વ ગુમાવેલા લોકો પાસે નેતાઓ સહાય કીટ લઈ પહોંચે છે અને ચૂંટણી સમયે ફાયર ફાઈટરના વચનો આપે છે, પરંતુ નસવાડી પાસે ફાઈટર ન હોવાથી આવી મોટી ઘટના સમયે વ્યાપક નુકસાન થાય છે.
પણ લેટ થઈ હોવાથી આટલું બધું આગળ ત્યાં બધું કશું બચ્યું ના હોય, બધી રકમો બકમો બધું બધું અનાજ બનાજથી બધું માન બધું સાફ થઈ ગયું.
કશું બચાવી ના શક્યા. આગ અમારે 10, 10:30ની લાગેલી અને ફાઈબર વાળાને બધા અધિકારીઓને ફોન કર્યો, પણ કોઈ બી આવ્યું ના ટાઈમે, અને ઘરની તમામ વસ્તુ બધી કોઈ બચાવી ના શક્યું. કે ઘરમાં આગ લાગી, બૂમા બૂમ થઈ તો ખબર પડી અમને કે આગ લાગી.
ના, Nasvadi માં હાલ તો નથી, પણ એ બાબતે જલ્દી જ સુવિધા મળી રહે એ માટે કાર્યવાહી ચાલુમાં છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે જે આગની જ્વાળાઓ છે તે 8 જેટલા મકાનોને ભસ્મીભૂત કરી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે છોટાઉદેપુર ફાયર ફાઇટર 2 કલાક પછી પહોંચ્યું છે. નસવાડી તાલુકાના 210 ગામોમાં આગ ઓલવવા માટે ફાયર ફાઇટરની સુવિધા નથી. હાલ આગની જ્વાળામાં 8થી વધુ મકાનો ભસ્મીભૂત થયા છે. છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે, પરંતુ 210 ગામોમાં જ્યારે આગ લાગે ત્યારે બહારથી ફાયર ફાઇટર બોલાવવો પડે છે. હાલ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આગ ઓલવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ 8થી વધુ મકાનો આગની જ્વાળામાં આવી ગયા છે. તંત્રના અધિકારીઓ પહોંચ્યા છે. આદિવાસી વિસ્તારની અંદર અનેકવાર આવી આગ લાગવાની ઘટનાઓ બને છે ત્યારે લોકો મુશ્કેલીમાં મુકાય છે. હાલ તો નસવાડી તાલુકાના ઝેર ગામે આગની જ્વાળાઓ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV.